એક ભિખારી હતો, તેને પૈસા માંગી માંગીને ખૂબ જ ભેગા કર્યા હોય છે. તે પૈસા તેને એક મોટા બિઝનેસમેને વ્યાજવા આપ્યા હોય છે. આ બિઝનેસમેન પૈસાનું વ્યાજ દર મહિને આપી જાય છે, પરંતુ તે મૂડી ચૂકવી શકતો નથી, કારણ કે તેની કંપની હજુ જેવી તેવી ચાલતી હતી. હવે પહેલો ભિખારી કહે છે કે તમે મને મૂડી ગમે તેમ કરી પાછી આપો, કારણ કે મારે અત્યારે પૈસાની જરૂર છે. તો બિઝનેસમેને તેને પૈસા આપી શકતો નથી. તો ભિખારી કહે છે, તો આપણે એક રમત રમવાની છે. જો રમતમાં તમે જીતી જશો તો કરજ માફ અને હું જીતું તો તમારી દીકરી મને પરણાવવી પડશે. એટલે બિઝનેસમેને કહ્યું કે શું ગેમ રમવાની છે? તો પેલો ભિખારીએ કહ્યું કે એક પોટલીમાં બે પથ્થર રાખવામાં આવશે, જેમાં એક સફેદ અને એક કાળો. જો પોટલીમાંથી તમારી દીકરી સફેદ પથ્થર પકડશે તો કરજ માફ અને કાળો પથ્થર પકડશે તો તમારી દીકરી મને પરણાવવી પડશે. આવી ગેમ રમવાની છે. આ બિઝનેસમેને એક દીકરી હોય છે અને તે બહુ રૂપાળી હોય છે, સુંદર અને સુશીલ હોય છે. તે ભિખારી જ્યારે વ્યાજ લેવા જતો ત્યારે એની સામે ને સામે જોઈ રહેતો. તેની નજર તે દીકરી ઉપર ખોટી હોય છે અને તે મનમાં ને મનમાં સપના જોવા લાગતો કે આ દીકરી મને મળી જાય તો હું ખૂબ સુખી અને આનંદિત થઈ જાઉં અને આને ખૂબ જ પ્રેમ કરું અને જિંદગીમાં મને કોઈ દી ન મળ્યો હોય એવો આનંદ આને પામવાથી મને મળે. આમ આ ભિખારી મનમાં ને મનમાં આ દીકરી સાથે ભોગ ભોગવવાના સપના જોતો, તેને પામવા અને તેની સાથે સંભોગના સપના પણ જોતો કે આ મને મળી જાય તો હું સ્વર્ગ સુખ મળી જાય. જેથી તેને આ રમતનું રમવાનું કાવતરું ગોઠવ્યું. બિઝનેસમેન હલવાયો, કારણ કે પૈસા તો હતા નહીં અને આવા ભિખારીને એની દીકરી કેમ પરણાવી? તેથી તેની દીકરીને આ વાત કરી તો તેની દીકરીએ કહ્યું કે કંઈ વાંધો નહીં પપ્પા, હું બધું સંભાળી લઈશ, તમે આ વાત મારા ભરોસે છોડી દો. હવે બીજે દિવસે આ ગેમ રમવાની હતી તો ભિખારીએ આખા ગામને ભેગું કર્યું, સરપંચને ભેગા લીધા અને મોટા મોટા આગેવાનોને પણ ભેગા લીધા. તેથી બિઝનેસમેન કાંઈ ફરી ન જાય. એક ચોકમાં આ ગેમ રમવાની તૈયારી થઈ ગઈ. ગેમના રૂલ્સ બધાને સમજાવી દેવામાં આવ્યો. હવે બિઝનેસમેનની દીકરીને બોલાવવામાં આવી, એને પણ આ રૂલ્સ સમજાવી દેવામાં આવ્યો. હવે ભિખારી પોટલીમાં પથ્થર નાખે છે. તે બહુ ચાલાક હતો. ગામને બતાવ્યું કે આ એક ધોળો પથ્થર અને આ એક કાળો પથ્થર. બધાને બતાવીને તે પોટલીમાં નાખવા લાગ્યો, પણ તેને ચાલાકીથી બંને પથ્થર કાળા નાખી દીધા, કારણ કે છોકરી કોઈ પણ પથ્થર કાઢે તો તે પોટલીમાંથી કાઢે તો તે કાળો જ નીકળવાનો અને તે તેની સાથે પરણી જવાનો. પરંતુ આ દીકરી પણ બહુ ચાલાક હતી અને હોશિયાર હતી, તેથી તેણે જોઈ લીધું કે ભિખારીએ બંને પથ્થર કાળા જ નાખ્યા છે. હવે ગેમ રમવાની શરૂઆત કરવામાં આવી અને ભિખારીએ પોટલી દીકરીને આગળ ધરી તો દીકરીએ આ પોટલીમાં હાથ નાખીને એક પથ્થર કાઢ્યો અને હળવેક રહીને આ પથ્થરને નીચે પાડી દીધો. અને જેવો એ પથ્થર નીચે પડ્યો કે એને ઘણા બધા પથ્થર કાંકરા ત્યાં પડ્યા હતા, તેમાં આ પથ્થર પડી ગયો. આ બધા ગામ લોકો અને સરપંચ જોઈ રહ્યા હતા કે દીકરીના હાથમાંથી પથ્થર પડી ગયો તો હવે શું કરવું? તે ગામના સરપંચે કહ્યું કે પોટલીમાંનો બીજો પથ્થર જોઈ લો, તેથી તમને ખબર પડી જશે કે પડ્યો તે પથ્થર કેવો હતો. હવે ભિખારી હલવાણો, કારણ કે તેને તો ખબર હતી કે બંને પથ્થર કાળા જ નાખ્યા હતા, તેથી પોટલીમાંથી પથ્થર કાળો નીકળવાનો. હવે દીકરીએ પોટલીમાંથી બીજો પથ્થર કાઢ્યો તો તે કાળો જ હતો અને જે પડી ગયો હતો તે સાબિત થઈ ગયું કે ધોળો હતો, એટલે તેનું કર માફ થઈ ગયું અને તેને લગ્ન પણ એની સાથે ન કરવા પડ્યા અને બિઝનેસમેન જીતી ગયો, કારણ કે આ છોકરીએ પણ ચાલાકી વાપરી હતી, જેથી આ ભિખારીનો મનસૂબો ધૂળમાં મળી જાય. હવે ભિખારી નારાજ થઈને ત્યાંથી ચાલતો થયો. મિત્રો, આવી પરિસ્થિતિમાં ચાલાકીથી કામ લેવું જોઈએ, કોઈ દિવસ ઉતાવળ કરવી જોઈએ નહીં. જય માતાજી મિત્રો, જો અમારી વાર્તા સારી લાગી હોય તો એક નાનો એવો અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી કરી અને આવી નવી નવી વાર્તાઓ તમને પીરસતા રહીએ, કારણ કે આવી વાર્તાઓ બનાવવામાં અને ગોતવામાં અમને બહુ મહેનત કરવી પડે છે. તો મહેનત ફળ સ્વરૂપ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.